ધારીનો ગીર વિસ્તાર એટલે સિંહનો ગઢ કહેવાય ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વન્ય પ્રાણીઓ પીવાના પાણીની સમસ્યા ન પડે તેવા હેતુસર વન વિભાગે પાણીના પોઈન્ટ કર્યા છે કાર્યરત જોઈએ ગીરના ગઢમાં વન્ય પ્રાણીઓ માટે વન વિભાગની કામગીરીનો ખાસ અહેવાલ ધારી તાલુકો આમ પણ ગીરનો દરવાજો કહેવાય છે ફોરેસ્ટ વિભાગની વડી કચેરી પણ અહીં આવેલી છે અલગ અલગ આઠ જેટલી તેમની રેન્જ પણ આવેલી છે જે મુજબ દરેક રેન્જમાં આરએફઓના માર્ગદર્શન હેઠળ વન વિભાગની કામગીરી થતી હોય છે હાલ ઉનાળાની સીઝન ચાલુ છે કાળઝાળ ગરમીઓ પડી રહી છે વન વિભાગ દ્વારા બસ્સો જેટલા પાણીના પોઈન્ટ ઉભા કરવામાં આવ્યા છે પવનચક્કી દ્વારા પાણી મેળવવું તેમજ વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું વન વિભાગ દ્વારા રકાવી સેપમાં બનાવવા પોઈન્ટમાં પાણી ભરવું તેમજ પાણીની કુંડીના સ્ત્રોતો આવેલા છે જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વ હેઠળ આવેલા છે જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે કેટલાક અનામત વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ પક્ષોને બહુતેર પાણીના પોઈન્ટ આવેલા છે અલગ અલગ પદ્ધતિઓથી પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે જેમાં થી ત્રીસ ટકા અંદાજિત પાણીનો પોઈન્ટ ભરવામાં આવે છે પવનચક્કીથી દસેઠ ટકા છે ટેન્કર દ્વારા પચીસ ટકા પાણીના પોઈન્ટ અને બાકીના માનવ પરથી કુટિયામાંથી સિંચીને પાણી ભરવામાં આવતું છેલ્લી ગણતરી મુજબ છસો ને પિસ્તાલીસથી પણ વધારે સિંહો જંગલમાં વસવાટ કરે છે સાથે દીપડા તેમજ પશુ તરીકે જાણીતા અલગ અલગ કેટેગરીના પશુ પ્રાણીમાં જંગલમાં વસવાટ કરે છે પ્રાણીને પીવાના પાણીને લઈ કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈ જૂન સુધી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મહત્વની વાત તો એ છે કે પાણીના પોઈન્ટમાં વન વિભાગ દ્વારા પાણી ભરવામાં આવે છે ઉનાળાની કાળઝાળ ગરમીથી વન્ય પ્રાણીઓને રાહત મળે ઠંડક મળે તેવા હેતુથી પાણી પ્રાણીના પોઈન્ટની બાજુમાં પલાડીને કોથળો રાખવામાં આવ્યા છે જેથી વન્ય પ્રાણીને ત્યાં આરામ કરી શકાય સંજેવાડાનો રિપોર્ટ S9 ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે